vadodara માં દિલ્હીથી vadodara આવતી વધુ બે flight રદ કરાઈ છે. ખરાબ હવામાનને કારણે flight કેન્સલ કરવામાં આવી છે. ઇન્ડિગો અને એર ઇન્ડિયાની flight રદ કરવામાં આવી છે, જેમાં ઇન્ડિગો ફ્લાઇટના 141 મુસાફરો અટવાયા હતા. દિલ્હીથી vadodara આવતા 64 મુસાફરો અટવાયા હતા. કુલ 77 મુસાફરો vadodaraથી દિલ્હી જવાનું હતું. તમામ મુસાફરોને રિફંડ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તેમજ એર ઇન્ડિયા ફ્લાઇટના મુસાફરો પણ અટવાયા હતા. ઇન્ડિગો અને એર ઇન્ડિયાની flight રદ થઈ હતી. flight રદ થતા મુસાફરો ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. દિલ્હીથી vadodara આવતી વધુ બે flight રદ કરાઈ હતી. ખરાબ હવામાનને કારણે બે flight રદ કરવાનો નિર્ણય લેવાયો હતો. એર ઇન્ડિયા અને ઇન્ડિગોની flight રદ કરાઈ હતી. ફ્લાઇટમાં 141 મુસાફરો અટવાયા હતા. દિલ્હીથી vadodara આવી રહ્યા 64 મુસાફરો અટવાયા હતા. flight કેન્સલ થતા મુસાફરો ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો. વધુ વિગતો માટે અમારા સંવાદદાતા તુષાર પટેલ જોડાઈ ગયા છે. તુષાર, શું છે વધુ વિગત?
ચોક્કસથી પ્રિયલ, જે રીતે સમગ્ર ઘટના સામે આવી છે, ખરાબ હવામાનના કારણે દિલ્હીથી vadodara આવતી જે બે flight છે, બે flight રદ કરવામાં આવી છે. ખાસ કરીને એર ઇન્ડિયા અને ઇન્ડિગો એરલાઇન્સની આ બે flight રદ થઈ છે, જેને કારણે અનેક મુસાફરો જે છે airport પર હાલ અટવાઈ ગયા છે. અલબત્ત ખરાબ હવામાનને કારણે આ flight રદ થઈ હોવાને કારણે મેનેજમેન્ટ દ્વારા આ મુસાફરો માટે કાં તો વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવશે અથવા તો તેઓને ટિકિટ જે છે રિફંડ કરવામાં આવશે. દિલ્હીથી vadodara આવનાર ઇન્ડિગોની flight 6E6694 6695 અને એર ઇન્ડિયાની AI 1701 1808 ખરાબ હવામાનના કારણે રદ કરવામાં આવી હતી અને ઉડાન ભરી શકે તેવી સ્થિતિ ન હોવાને કારણે આ તમામ ફ્લાઇટો રદ થઈ હતી. એર ઇન્ડિયાના અને ઇન્ડિગોના જે સૂત્રો છે તેઓ દ્વારા જણાવવામાં આવ્યું છે કે વૈકલ્પિક ફ્લાઇટની વ્યવસ્થા કરવામાં જો આવશે અને જો તે ન થઈ શકે તો તેઓને રિફંડ પણ આપવામાં આવશે. ખાસ કરીને ઇન્ડિગોની જે flight છે તેની અંદર 64 જેટલા મુસાફરો દિલ્હીથી vadodara આવવાના હતા, જ્યારે vadodaraથી દિલ્હી જનાર એર ઇન્ડિયાની જે flight હતી તેમાં 77 જેટલા મુસાફરો જવાના હતા. આમ બંને તરફની આવવા જવાની જે flight રદ થઈ છે તેને કારણે હાલ તો મુસાફરોને હાલાકી પડી છે. પરંતુ જે રીતે દિલ્હીનું airport ખાતેનું જે વાતાવરણ, હવામાન જે છે બગડેલું છે, ત્યાં ધુમ્મસ હોવાની માહિતી સામે આવી છે.
જી તુષાર, સમગ્ર માહિતી બદલ આભાર.
પ્રિયા.